વલસાડ શહેર અને ભાગડાખુર્દ ગામને જોડતા રોડ પર પાણી ફરી વળ્યા છે. ઔરંગા નદીના પાણી બંદર રોડ પર ભરાઈ ગયા છે. ભયજનક સપાટી નજીક વહેતી ઔરંગા નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેત કરવામાં આવ્યા છે.
ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદને કારણે વલસાડની ઔરંગા નદી પોતાની ભયજનક સપાટીએ વહી હતી, જેને લઈને જે વલસાડના શહેરના જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં આગળ પાણી ફરી વળ્યા છે. હાલ અમે ઊભા છે બંદર રોડ વિસ્તારમાં. આપ જે પ્રમાણે જોઈ શકો છો કે જે બંદર રોડ વિસ્તાર અને જે ભાગડાખુર્દ ગામને જોડતો જે રસ્તો છે તેના ઉપર પાણી ફરી વળ્યા છે. ધીરે ધીરે જે ઔરંગા નદીના પાણી છે તે રસ્તા ઉપર ફરી વળવાના કારણે જે રસ્તો છે તે રસ્તા ઉપર નદી વહેવાની શરૂ થઈ ગઈ છે. જે રીતે નદીની સપાટીમાં વધારો થયો છે અને સાથે સાથે જે દરિયાની ભરતીનો પણ સમય થઈ ગયો છે અને દરિયાની ભરતી શરૂ થઈ છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક જે વહીવટી તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે અને જે નીચાણવાળા વિસ્તારના લોકો છે તેઓને સાવચેત કરવામાં આવી ગયા છે. નીચાણવાળા વિસ્તારના જે લોકો છે તેઓ ક્યાંક ને ક્યાંક પોતાના ઘરના બહાર હાલ તો આવી ચૂક્યા છે અને જે સમગ્ર પરિસ્થિતિ છે તેને ત્યાગ મેળવી રહ્યા છે. પરંતુ જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે ઔરંગા નદીની સપાટી છે તે પોતાની ભયજનક સપાટીના નજીક પહોંચી છે, તેને લઈને વહીવટી તંત્ર એલર્ટ છે. નીચાણવાળા વિસ્તારના લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે અને જે પોતાને સલામત સ્થળે ખસી જવા માટે સૂચનો પણ કરવામાં આવ્યા છે. આ બંદર રોડ વિસ્તાર છે અને ભાગડાખુર્દ ગામને જોડતો વિસ્તાર છે. જો અહીંયા આગળ પાણી વધે તો વલસાડનું જે ભાગડાખુર્દ ગામ છે તે ક્યાંક ને ક્યાંક સંપર્ક વિહોણું થઈ જતું હોય છે. દર વર્ષે અહીં પરિસ્થિતિ સર્જાતી હોય છે, પરંતુ જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે ઔરંગા નદીના પાણી બંદર રોડ વિસ્તારમાં ફરી વળ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે ભાગડાખુર્દ ગામના લોકો છે તેઓને એલર્ટ રહેવા માટે જે વહીવટી તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે અને પોતાનો કિંમતી સામાન અને જરૂરી વસ્તુઓ લઈને જે ક્યાંક ને ક્યાંક બહાર આવી જવા માટે સૂચનો કરવામાં આવે છે. જે રીતે ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી આવી છે તેને લઈને વલસાડનું વહીવટી તંત્ર મોડી રાત્રે એલર્ટ થયું છે અને સાયરન વગાડી તથા લાઉડ સ્પીકર ઉપર એનાઉન્સ કરી લોકોને એલર્ટ રહેવાના સૂચનો કરવામાં આવી રહ્યા છે. Umesh Patel, Zee media, Valsad.
સમાચારો આગળ પણ જોઈશું. હાલ રોકાઈશું એક વિરામ માટે.